જિંદગી હંમેશા તેની જ સાથે વધારે રમત કરે છે જેનો સ્વભાવ ભોળો અને માયાળુ હોય છે. મનુષ્યનું દુઃખનું કારણ એ છે કે લોકો પાસે ભવિષ્યના સારા આયોજન કરતા ભૂતકાળનું વિવાદિત નોલેજ વધારે હોય છે. સાહેબ, આ મતલબી દુનિયા છે, થોડા ધ્યાનથી ચાલજો. અહીં ખોટા સપના દેખાડીને લોકો લાગણી સાથે રમત રમી જાય છે. દરેક વખતે નસીબનો વાંક ના હોય. ઘણી મુશ્કેલીઓ તો આપના વર્તન અને સમજદારીના અભાવે ઊભી થાય છે. હૃદય તો બધાને સરખા જ હોય છે, બસ લાગણીની કારીગરી દરેકની અલગ અલગ હોય છે. એકલા ઊભા રહેવાનું સાહસ રાખો સાહેબ. આ દુનિયા છે, જ્ઞાન રોજ આપશે પણ સાથ ક્યારેય નહીં આપે. આ દુનિયામાં લોકો મહાન બનવાના ચક્કરમાં માનવ બનવાનું ભૂલી ગયા છે. પોતાના મનનું પુસ્તક એવા વ્યક્તિ પાસે જ ખોલજો જે તમને વાંચ્યા પછી સમજી શકે. સત્યનો એનાથી મોટો દાખલો શું હોઈ શકે કે જૂઠ બોલવા માટે પણ સત્ય જેવું વાતાવરણ ઊભું કરવું પડે. માણસ સફળ ત્યારે જ થાય છે જ્યારે એ દુનિયા નહીં પણ ખુદને બદલવાની તૈયારી કરે છે.